શહેરના અલકાપુરી ગરનાળા પાસે 2 થી 3 ઈસમો દ્વારા મહેશ પ્રજાપતિ નામના એક વ્યક્તિ ઉપર ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓ ફરાર થયા છે. આજે વહેલી સવારે મહેશ પ્રજાપતિ નામના જે વ્યક્તિ છે તેઓ મજૂરો લેવા માટે આવ્યા હતા, પરંતુ જૂની અદાવતને ધ્યાનમાં રાખી 2 થી 3 જેટલા જે ઈસમો છે તેઓ ત્યાં પહોંચ્યા હતા. તેમના દ્વારા ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. શરીરના અલગ અલગ ભાગે તેમને ઘા મારવામાં આવ્યા હતા, ઈજાગ્રસ્ત થયા હતા અને આજે 2 થી 3 જે ઈસમો છે તેઓ ત્યાંથી આ ઘટના ઘટી હતી, ત્યારબાદ તેઓ ફરાર થયા હતા. તેમના મિત્ર દ્વારા મહેશ પ્રજાપતિ નામના જે વ્યક્તિ છે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મહેશ પ્રજાપતિને મજૂરો લેવા જવાનું ભારે પડ્યું હતું. આજે સવારે મહેશ પ્રજાપતિ પોતાના કામ અર્થે મજૂરો લેવા માટે આવ્યા હતા. આ દરમિયાન જૂની અદાવતને લઈ 2 થી 3 ઈસમો મહેશભાઈ ઉપર તૂટી પડ્યા હતા અને શરીરના અલગ અલગ ભાગે ચપ્પુના ઘા મારી ફરાર થયા હતા. તેમના મિત્ર સોએબ શેખ મહેશભાઈને 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તેમના મિત્રનું કહેવું છે કે જે આ 2 થી 3 ઈસમો આવ્યા હતા તેઓ ચરસ અને ગાંજો પીધેલી હાલતમાં આવ્યા હતા. મહેશભાઈ સાથે ઝઘડો કરી ચપ્પુના ઘા મારી ફરાર થયા હતા. હાલ પોલીસને જાણ થતાં જ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આમાં એવું હતું કે આ મજૂર લેવા આવ્યો હતો નાકા ઉપર, અને મજૂર લેવા માટે આવ્યો હતો તો કંઈ ચરસ ગાંજાવાળા હતા ને એ લોકો મગજમારી કરતા હતા ત્યાં. અને અલકાપુરી વિસ્તારની ગાંજો વધારે વેચાય છે અને આ લોકો લાઈને વેચે છે ત્યાં આગળ. અને પેલું બટન આવે છે, કોઈ દવાની કે એક ગોળી આવે છે, એ લોકો ખાઈને પછી ત્યાં આગળ આખી રાતે 2, 3, 4, 5 વાગે લગીને એ લોકો અલકાપુરી વિસ્તારમાં ફરે છે.
આ કોણ છે અને શું થયું હતું?
આ નેપાળી છે અને આને ઘા મારી દીધી છે.
હા, કોણ મારી ગયું?
એક સોનું કરીને છે, બીજા 2 3 જણ છે, એમનું નામ તો ખબર નથી.
ઘટના ક્યાં આગળ બની?
આ ગંડાણાની છે, અલકાપુરી ગંડાણાની છે.
કેવું છે અત્યારે પરિસ્થિતિ, કેવી છે આપણી?
હમણાં પરિસ્થિતિ ખબર પડે, હમણાં રિપોર્ટ આવ્યા પછી. મારું નામ શોએબ શેખ.